અત્યારની યંગ જનરેશન અને બાળકો જે બહારનું અને જંક ફૂડ ખાવાનું વધારે પ્રિફર કરે છે, તેને શરીર માટે જે પોષક તત્વો મળવા જોઈએ તે મળી રહેતા નથી. તેના લીધે તેને સફેદ ડાઘ, જેને સામાન્ય ભાષામાં કરોળિયા કહેવામાં આવે છે, તે તકલીફ જોવા મળે છે. આ થાય છે શેના લીધે એ જાણવું જરૂરી હોય છે. આ અપૂરતા પોષણ ખોરાક અને વિટામિનના કમીને લીધે થાય છે. અમુક કન્ડિશનમાં તે સ્ટ્રેસ, અપૂરતી ઊંઘ અને કોસ્મેટિક પ્રોડક્ટના ઓવરયુઝના લીધે બી થતા હોય છે. આના માટે આપણે રાહત મેળવવા માટે દિવસમાં 3થી 4 લીટર જેટલું પાણી પીવું જોઈએ. આહારમાં જેમાંથી પોષણ તત્વો અને વિટામિન મળી રહે તેવો ખોરાક સામેલ કરવો જોઈએ. આહારમાં નિયમિત રીતે દૂધ અને સિઝનેબલ ફ્રૂટને સામેલ કરવા જોઈએ. જ્યારે બી આપણે બહાર જવાનું થાય ત્યારે શરીરને ઢાંકવું જોઈએ. સવારના તડકામાં બેસવું જોઈએ, કારણ કે તડકો જે વિટામિન D3નો મેઇન સોર્સ છે અને વિટામિન D3 જે આપણા ત્વચા માટે ખૂબ જ લાભદાયી હોય છે. અને આપણે અમુક ઘરેલું ઉપચાર, જેવા કે એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવું, તે નવ શેકું થાય એટલે તેમાં લીંબુનો રસ અને ગ્લિસરીન સરખે ભાગે મિક્સ કરીને તે મિશ્રણને દિવસમાં 2થી 3 વાર ચહેરા પર લગાવવાથી સફેદ ડાઘમાંથી રાહત થાય છે. એક વાટકો જેટલું દહીં લેવું, તેમાં લીમડાના પાન અને તુલસીના પાનને ભેગા કરી તેની પેસ્ટ બનાવીને તેને ચહેરા પર લગાવવાથી પણ ચહેરા પરના સફેદ ડાઘ જે દૂર થાય છે.